શું મિત્રો, તમને ખબર છે કે ખાલી પેટે ચા પીવાથી ને આપણે એને ઉર્જા નહીં પરંતુ થાક આપે છે અને સાથે સાથે દાંતનો સડો પણ વધારે? ખાલી પેટે ચા પીવાથી એસિડિટી થઈ શકે છે, ઉપરાંત પેટમાં બળતરા પણ થઈ શકે. પેટમાં રહેલું કેફીન જે આપણા શરીરમાં અવ્યવસ્થા ઉત્પન્ન કરે છે. ખાલી પેટે ચા આપણા શરીરની ઉર્જા વધારવાની જગ્યાએ દિવસના અંતે થાક ઉત્પન્ન કરે. દાંત ઉપર ડાઘ પડે છે. આના લીધે આપણા દાંતના ઇનેમલ પણ દુબળા પડી શકે છે, નબળા પડી શકે છે, જે આપણા દાંતના સડાનું જોખમને વધારે છે. કેફીનના મૃતવર્ધક ગુણો કે જે ડિહાઇડ્રેશનનું કારણ બની શકે છે. બ્રશ કર્યા વગર ચા પીવાથી ને આપણા શરીરમાં નકારાત્મક અસર જોવા મળે છે. તો મિત્રો, ખાસ આ નાની નાની બાબતોનું ધ્યાન રાખો અને તમારા સ્વાસ્થ્યમાં સુધારો તમે કરી શકો છો. જો તમને પણ કોઈ ચાનું યોગ્ય રિપ્લેસમેન્ટ જોતું હોય કે જે તમારા હેલ્ધી સોર્સ હોય, કે જે તમારા શરીરને નુકસાન ના પહોંચાડે, સ્વાસ્થ્ય માટે હાનિકારક ના હોય, તો નીચે આપેલા નંબર ઉપર મારો સંપર્ક કરો.